હેલો, હાય, નમસ્તે, કેમ છો? આશા કરું છું મજામાં હશો. અને આજનો દિવસ કેવો છે તો ચાલો તમને બતાવું. તમે અહીંયા બેઠા છે, અહીંયા છે ભાજી ને આ જાય. તો એમણે વિડીયોમાં નહોતું આવવું એટલે નાટક કરતા હતા, છતાંય હું પરાણે લઈ જ લઈશ. અને ગરમીની હું બહાર નીકળી છું અને બહુ જ ખરાબ ગરમી છે. અને મળીએ થોડા ટાઈમ પછી.
જો જાય ને કોઈક તો આવું કરે. દુધુ કાં કે દુધુ દુધુ કા છે? બની ક્યાં ગઈ? નથી દેખાતી. બની તો બાર બુડો જ આવતો.
કેવી હાલત કરે આ જો, આ જો, આ જો, આ જો. પણ આવું છું, આ શું છે? બસ કુદાકુદી જ કરવાની, ઘણા વર્ષોથી જોઈને હોય નહીં. આવા દેવું છે અંદર?
તો મયંક પહેલાં આવી ગયા હતા, જેથી કરીને આ બંને ખુલ્લી છે, બાકી તો અંદર હોય છે.
આવા દેવું છે અંદર? તો હમણાં સાંજનો ટાઈમ થઈ ગયો છે અને તબિયત જરાક બી નથી સારી, છતાં આ લોકોના રાઈસ કઈ ગયા, રાઈસ કઈ ગયા, આમથી બતાવું તો અહીંયા રાઈસ મૂકી દીધા છે અને બધું ગોળ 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 ફરે છે. શરબત પીધું છે છતાંય બધું ગોળ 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 ફરે છે. અને આ બની માતા જો તમને બતાવું શું કરે છે, ભૂત બની ગઈ. આ કૂતરું ભૂત ક્યાંથી આવ્યું? આઈસ ક્યાં કે બની તારી? હે બની, આંખ ક્યાં છે તારી? ગમે એટલું હરખું કરો ભૂત જ બની જવાનું. તારે કુદાકુદી કરવાની, તારે કુદાકુદી કરવાની, હા કુદાકુદી કરવાની. આ જો કાચની હાલત. અને મારા હાથમાં શું છે એ જોઈને બાર્બી મેડમને આવે છે પણ ખાઈ જ જશે. ખાધરી કૂતરી ખાવાની વસ્તુ છે આ. હા, કોને જોઈએ આ? કોને જોઈએ? કોને? તને? જો ખાવા માટે તો જો આ જો આ બેસી ગયું. હા, ખાવા માટે તો બધું જ. મને નથી ખબર કે લીચી જે હોય છે એ ડોગ્સ લોકોને અપાય કે નથી અપાતી, બટ મારે તો એવું હાલત છે કે જે હું ખાઉં એ ખાવાનું, પછી એ બીજું ગમે તે બી હોય મમ્મા ખાય એ આપવાનું નહીં. હો ને તારે એવું જ ને, મમ્મા જે ખાય મમ્માએ આપવાનું. હા, ખાવાનું જ બધું. હા, હાવ જ કરવાનું. એટલે પણ છોલવા તો દો, એક હાથે કેમેરો પકડી બીજા હાથે છોલું કેમ? તો લીચી છોલાઈ ગઈ છે. લે બની, લે સોના. ચલો પતી ગયું, હાવ બે જાઓ શાંતિથી. આ મમ્મા ખાય હવે? ના, મમ્મા નહીં. તો મયંક બી થોડી વારમાં આવતા જશે અને આવીને પછી હવે ખબર નહીં શું થાય છે, કારણ કે એમને કેમેરો ફેસ ઓન કરવો જરાક બી નથી ગમતો અને હું પરાણે વિડીયોઝ લઉં છું, કારણ કે બતાવવા પડે ને યાર, યુટ્યુબરના હસબન્ડ બને તો થોડુંક તો થાય ને. તો એ આવે એટલે મળાવું. હવે આખો દિવસ તમારો આમને આમ પતી ગયો છે, હવે જોઈએ આગળ શું થાય છે. અને કુકર બી વિસલ મારે છે, બોલો કેવા દાદા કોણ સિટી મારે છે. એનીવેઝ તો મળીએ એ આવે પછી. તો અહીંયા જમવાનું થઈ ગયું છે, બે વસ્તુ બહારથી આવી છે અને કઢી ભાત.
તો મારા ડોગ્સને ગમે છે રખડવાનું અને એના બાપાને ગમે છે ઊંઘવાનું, અને પછી રાતના ઉઠીને આઈસ્ક્રીમ ખાવા જવાનું અને પછી હેરાન થવાનું.
હમણાં ચાલી રહી છે આઈસ્ક્રીમ પાર્ટી. અહીંયા માણસ ખીચડી બનાવે છે. ખીચડીમાં ઘઉંનો લોટ નાખવાનો કે ચોખા નાખવાના? બે. જો અહીંયા અમારા બની ક્યાં ગઈ?
થઈ ગઈ છે ભૂત જેવી. અને આર્યો કોણ છે ખબર?
અડસું માણસ અહીંયા આવીને હથિયાર ઉઠવા લાગી, ગબડી બતાવે. થઈ ગયો? આવા જ નાટક કરવાના લેવાનું. હે, તાર મોઢું દેખાતું છે તો ગમે એટલું હંટાડી લઈ. આ બાજુ જો, આ બંને આ એસી ચાલુ છે છતાંય હાફી બતાવું છે. દૂધો રાધે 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 રાધે. કોણ કરે રાધે રાધે? બિછડી બાવી કાર ઊંચો થઈ ગયેલો, આવું કૂતરું કાઠી આવ્યું, કાઠી આવ્યું, કાઠી આવ્યું. તારા વાળ કાશે? માણસ પાછા જાય છે. પ્લાન બી, કુકર મૂકી દેશે, બધું મૂકી દેવાનું. જો છે, આ મૂકી દીધું, પતી ગયું સસ્તામાં. ચપ્પુ બી ધોવાઈ ગયો. આમ તો છોકરો સંસ્કારી છે ને. આ જો અમારા વાવાઝોડા. હાય પુતળું પુતળું. કોને બીવડાવે છે? કોને બીવડાવે ચપ્પુથી? હે પેટી હારી હે. આવ જો, મને ચપ્પુ મારી દીધું. ઓલા મસાલા કોણ મૂકે? મર્ડર કરે છે જો ટીટીનું. મૂંગો મઠ. ચલો તમે ટેટી ખાઈને પેટ ભરીએ. પહેલાંથી જ ગ્રાહક આવી ગયેલા છે. એક જો આવી ગયું. રીના નામની ટેટી આવી ગઈ.
તો બહુ બધી વાતો એવી છે જે તમારા સાથે શેર કરવાની છે અને બહુ બધી વાતો એવી છે જે સાચા ટાઈમ આવે શેર કરવામાં આવશે. તો બસ અહીંયા સુધીનો જ હતો વિડીયો. અને શું થયું, કેવી રીતે લગ્ન થયા અને કેમ આટલા દિવસ સુધી ખબર નહોતી, પણ વચ્ચે જે બી બધું ચાલતું હતું એમાં કોઈ જ વસ્તુ શેર થાય એવી નથી, છતાંય થાય એટલી કરી હતી. અને આ કોર્ટ મેરેજની પ્રોસેસ પતી છે, હજુ સેકન્ડ પાર્ટ બાકી છે. હવે જોઈએ કેવી રીતે શું થાય છે, કેવી રીતે બધું મેનેજ થાય છે, કારણ કે આ બી વિચારવું પડે અને બીજું બી બહુ બધા વસ્તુઓ ધ્યાનમાં રાખવી પડે. તો બસ આ હતા એક મિની વિડીયો મારા હસબન્ડ સાથેનો અને મારી ક્યુટ નાની ફેમિલી સાથેનો. તો મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો વિડીયોઝ. Bye bye.